નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વલસાડમાં વધુ એક વખત ફૂડમાંથી જીવાત નીકળી હતી. જાણીતી રેસ્ટોરન્ટના ભોજનમાંથી વંદો નીકળ્યો હતો. કોફી કલ્ચરમાં ગ્રાહકે મંગાવેલ સિઝલરમાંથી વંદો નીકળ્યો હતો. આ બાબતે ગ્રાહકે મેનેજરને ફરિયાદ કરતા બબાલ થવા પામી હતી. ગ્રાહકે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. તેમજ આ બાબતે આરોગ્ય વિભાગ કાર્યવાહી કરે તેવી ગ્રાહક દ્વારા માંગ કરાઈ હતી. અમદાવાદમાં પણ ફૂડમાંથી જીવાત નીકળવાનો સિલસિલો યથાવત છે. રાજપથ રંગોલી રોડ પર આવેલા કોર્પોરેટ કેફેના બર્ગરમાંથી જીવાત નીકળી હતી. ગ્રાહકે ઓર્ડર કરેલ બર્ગરમાંથી જીવાત નીકળી હતી, જે બાદ ગ્રાહકે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. આ બાબતે કોર્પોરેશન દ્વારા કેફે સીલ કરવામાં આવ્યું હતું. આ બાબતે બર્ગર મંગાવનાર યુવકે જણાવ્યું હતું કે અમે રાજપથ રંગોલી રોડ પર આવેલા કોર્પોરેટ કેફેમાં 4 આલુ બર્ગર ટિક્કી મંગાવી હતી, જેમાં એક બર્ગરમાં જીવાત જેવું દેખાતું હતું. જે બાદ અમે ખોલીને અંદર જોયું તો મરેલી જીવાત જોવા મળી હતી. જે બાદ અમે કેફેવાળા પાસે ગયા અને બર્ગરમાંથી જીવાત નીકળેલી બતાવી હતી. જે બાદ કેફે દ્વારા કરેલ કે તમારે આગળ જે કાર્યવાહી કરવી હોય તે કરો તેમ કહી ઉડાવ જવાબ આપ્યો હતો. આ બાબતે યુવક દ્વારા એએમસીના ફૂડ વિભાગમાં જાણ કરતા ફૂડ વિભાગની ટીમ તાત્કાલિક કોર્પોરેટ કેફે ખાતે પહોંચી ચેકિંગ હાથ ધર્યું હતું. તેમજ કેફેને સીલ કરવાની આગળની તપાસ હાથ ધરવામાં આવી હતી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.